રાજકોટમાં સહેલી લેડીઝ ક્લબ દ્વારા એક સાથે ત્રણ જગ્યા પર બહેનો અને બાળકો માટે વિવિધ ક્લાસીસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તારીખ બાવીસને સોમવારે બપોરે ત્રણથી સાત દરમિયાન ટોકન દરે ક્લાસીસ શરૂ થશે, જેમાં બ્યુટી પાર્લર, ડાન્સ અને દાંડિયાના દસ દિવસના વર્ગો રૂપિયા એકસો પચાસના ટોકન દરે શરૂ કરવામાં આવી રહ્યા છે. આ સાથે સાથે સ્પોકન ઇંગ્લિશના વર્ગો પણ શરૂ થાય છે. તો વિવિધ ક્લાસીસની માહિતી માટે મોબાઈલ નંબર નવાણું બે સુડતાલીસ ત્રેપન સાત બાવીસ અને ચોર્યાસી છસો નવ સોળ પાંચસો ત્રીસ આ નંબર પર સંપર્ક કરવા જણાવાયું છે. અને સમગ્ર ક્લાસીસના આયોજનને લઈ અને આયોજકો સિટી ન્યૂઝની મુલાકાતે પધાર્યા હતા અને વિશેષ માહિતીઓ આપી હતી.
રાજકોટની સર્વે જનતાને સહેલી લેડીઝ ક્લબના પ્રમુખ જીતા દત્તાણીના જય જલારામ. સહેલી લેડીઝ ક્લબ બહેનો અને બાળકો માટે ફરી એકવાર અનેકવિધ ક્લાસીસ લઈને આવી રહી છે. આ ક્લાસીસ આ વખતે એક સાથે ત્રણ જગ્યાએ શરૂ કરીએ છીએ. બાવીસ એપ્રિલને સોમવારે સૌ પ્રથમ આપણે ટર્નિંગ લર્નિંગ સે સ્ટેમોના લર્નિંગ સેન્ટર, જે સાધુ વાસવાણી રોડ, નક્ષત્ર આઠ પછી સન સિટીની એક્ઝેક્ટ સામે.